આમ તો કહેવાય છે કે જે રાજકારણમાં હોય છે તેને શરમ નથી હોતી, એટલે કે તેઓ બેશરમ હોય છે. પણ હવે કેટલાક બેશરમોને હવે શરમ આવી રહી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. અને રાજકોટની ઘટના પછી બે દિગ્ગજ નેતાઓ પોતાનો પદભાર છોડી રહ્યા છે તેવો અણસાર આવી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. આ અતિશયોક્તિ નથી કે આને જનરલાઇઝ કરવામાં આવતું નથી, પણ એવું કહેવાય છે કે રાજકારણમાં હોય છે તે બેશરમ હોય છે, કારણ કે જેને શરમ આવે તે રાજકારણી થઈ શકતો નથી અને રાજકારણી થાય તો પણ સારો રાજકારણી થતો નથી. એનો અર્થ એવો પણ નથી બધા જ રાજકારણીઓ બેશરમ નફ્ફટ છે, પણ કેટલાક સારા રાજકારણીઓ પણ છે. પણ આવી ઘટના ઘટે ત્યારે તેઓ શાંત અને મૌન બની જાય છે અને તેમનું શાંત અને મૌન રહેવું એ માણસ જાત માટે ઘાતક બની જાય છે. છતાં વાત કરવી છે રાજકોટ હોનારતની. આને હોનારત કહું કે હત્યાકાંડ કહું સમજ નથી, પણ છતાં કાયદાની પરિભાષા પ્રમાણે આને દુર્ઘટના કહું. રાજકોટમાં જે કંઈ ઘટ્યું એ પહેલી ઘટના નથી, એની પહેલાં ઘણી ઘટનાઓ ઘટી છે. સુરતની તક્ષશિલામાં થાય છે, સુરતની હોસ્પિટલમાં આગ લાગે છે, ભરૂચની હોસ્પિટલમાં આગ લાગે છે, હરણીકાંડ થાય છે, રાજકોટની હોસ્પિટલમાં આગ લાગે છે. પણ આ બેશરમ રાજકારણીઓ દર વખતે આપણને ગોળી પીવડાવે છે કે તપાસ ચાલુ છે, કોઈને છોડીશું નહીં અને એસઆઈટી બનાવીશું. આ મૂર્ખાઓને શરમ પણ નથી આવતી કે આ પ્રજાને કેટલી વખત આપણે મૂર્ખ બનાવીશું. કદાચ આ માનતા હશે આ પ્રજા મૂર્ખ થવા જ જન્મી છે, પણ હવે એક રાજકીય દાવ ચાલવામાં આવી રહ્યો હોય તેવા અણસાર ગાંધીનગર અને દિલ્હીથી મળી રહ્યા છે. લોકો નારાજ છે, પણ અત્યારે લોકોની નારાજગીની બહુ ચિંતા સરકારને નથી, કારણ કે તમે તો કમળ ઉપર બટન દબાવી દીધું છે એવી સરકારને અને ભાજપને ખબર છે. એટલે તમારી નારાજગીની અત્યારે કોઈને ચિંતા નથી. જ્યારે ફરી બટન દબાવવાનું આવશે ત્યારે તમારા લાડ કોડ પ્રેમ બધું જ કરીશું, પણ અત્યારે એવી જરૂર નથી. છતાં પણ આપણે બધાનો જ ઇતિહાસ કરવો છે અને રેકોર્ડ બ્રેક કરવો છે. કોઈની બલિ આપીને જો આપણે મહાત્મા કેવડાવતા હોઈએ તો આવી મહાત્માગીરી કરવામાં અમને કંઈ વાંધો નથી.
અણસાર એવો આવી રહ્યો છે કે રાજકોટની ઘટના પછી ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડને હવે અંદાજ આવી રહ્યો છે કે ગુજરાતમાં માથા ઉપરથી પાણી વહી રહ્યું છે, એટલે સાતમા ચરણની ચૂંટણી પૂરી થાય પછી એક મોટો નિર્ણય લેવામાં આવશે કે બે દિગ્ગજ નેતાઓ સામે ચાલી સરકારને એવું કહેશે કે રાજકોટની જવાબદારી અમે સ્વીકારવા તૈયાર છીએ, અમે આના માટે જવાબદાર છીએ, અમારું રાજીનામું લઈ લો. આ બે દિગ્ગજ નેતાઓ જે રાજીનામું આપવા માગે છે તેમનો આત્મા જાગ્યો છે? ના ના, એમનો આત્મા મરી ગયો છે, માટે તો તે રાજનેતા થયા છે અને રાજગાદીએ બેઠા છે. કારણ કે તેમનું કામ તો રોજ લોકોના આત્માને કચડવાનું છે, લોકોને કચડવાનું છે, કારણ કે તો જ તેમની ગાડીની સાયરન વાગે છે અને તો જ પોલીસો તેમને સલામ ભરે છે. આ બે દિગ્ગજ રાજનેતાઓ રાજીનામું આપવા જઈ રહ્યા છે એવો અણસાર છે. આ અણસાર કેટલો સાચો એ કેટલો ખોટો તે આવનાર દિવસોમાં બહુ જલ્દી ખબર પડશે. છતાં આ એક રાજકીય સ્ટન્ટ પણ હોય કે લો, અમે તો રાજીનામું આપ્યું, અમે વિશ્વની એવી સરકાર છીએ કે અમારો આત્મા અમને ડંખે પણ છે, જોઈએ અમને આત્મા ડંખે છે કે નથી ડંખતો. આ જ પ્રકારની ઘટનાઓ, આ જ પ્રકારની રાજકીય ચહલ પહલ અમે તમને કહેતા રહીશું, કારણ કે આ રાજકારણીઓ આપણી જિંદગીને જિંદગી સમજતા નથી, એમની સોગાટના પાના સમજે છે, આપણે એમના પ્યાદા છીએ એવું તેઓ માને છે. આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂર લખજો. પણ આવી ઘટનાઓ કેમ બને છે એની વાત હું આવનારી સ્ટોરીમાં જરૂર કહીશ. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.